નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. આજ રોજ P R twenty four crime alert ન્યૂઝના editor ક્લેરા ક્રિશ્ચન અને દિવ્ય ભાવના ન્યૂઝના ચીફ બ્યુરોએ રાજકોટ જીપીસીબી ઓફિસની મુલાકાત લીધી હતી, જેમાં અમોએ અહીંના રિજનલ ઓફિસર કમલેશભાઈ નકુમ સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત લઈ હાલમાં વધી રહેલા પોલ્યુશન બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી. મુલાકાત દરમિયાન રિજનલ ઓફિસર કમલેશભાઈ નકુમ સાહેબે અમોને માહિતી આપી હતી કે સફેદ ધુમાડા નીકળતી કંપનીઓ રહેણાંક વિસ્તારથી પાંચસો મીટરના અંતરે હોવી જોઈએ અને અન્ય વિવિધ પ્રકારના કેમિકલ કંપનીઓ રહેણાંક વિસ્તારથી એક કિલોમીટર દૂર હોવી જોઈએ. આ મુલાકાતમાં નોઇઝ પોલ્યુશન બાબતે પણ તેઓ સાથે અમે ચર્ચા થઈ હતી અને તેઓએ પણ અમોને સારો એવો રિસ્પોન્સ આપ્યો હતો અને અમારી મુલાકાત સફળ રહી હતી. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.